Kheda જિલ્લા પોલીસ દ્વારા તૃતીય એસપી કપ બે હજાર પચીસ ફાઇનલ મેચ રમાઈ હતી. ખેડા જિલ્લા એલસીબી એસઓજી ટીમ અને વડતાલ પોલીસ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. વડતાલ પોલીસે એલસીબીને પરાસ્ત કરી હતી. મેચમાં સમગ્ર જિલ્લાના પોલીસ વિભાગે ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખેડા જિલ્લા પોલીસ દ્વારા રમતગમત અને સમુદાય સાથે સંકળાયેલા સંબંધોને પ્રોત્સાહન આપવાના હેતુથી તૃતીય એસપી કપ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું.
મારા પોલીસ ભાઈઓ બહેનો, પરિવારજનો, આપણે છેલ્લા ત્રણ વર્ષથી દર વર્ષે અલગ અલગ સ્પોર્ટ્સનું આયોજન કરીએ છીએ. ક્રિકેટની આ ત્રીજી ટુર્નામેન્ટ છે, વોલીબોલની પણ આપણે કરેલી છે, ટગ ઓફ વોર. આનો મુખ્ય હેતુ એ છે કે તમે બધા આપણી જે સ્ટ્રેસફુલ લાઈફ છે એમાંથી થોડો અલગ ટાઈમ સ્પોર્ટ્સ માટે કાઢી અને ફ્રેશ થાવ, મેન્ટલી અને ફિઝિકલી ફિટ બનો અને આપણી જે ડ્યુટી છે, આપણું જે પરફોર્મન્સ છે એ વધારે ને વધારે સારું કરી શકો અને લોકાભિમુખ બનો એ માટેના પ્રયત્નો છે. ટુર્નામેન્ટ તો આપણે વર્ષમાં અમુક દિવસ જ હોય, પણ તમને બધાને હું એ પણ રિક્વેસ્ટ કરું છું, તમારી પાસે અપેક્ષા રાખું છું કે કોઈને કોઈ ગેમ કમસે કમ સાત દિવસની અંદર ચાર કે પાંચ દિવસ પણ તમને ટાઈમ મળે તો કલાક દોઢ કલાક જેટલો સમય કાઢો તો ક્યાંક ને ક્યાંક તમને અને તમારા પરિવારજનોને એનો ફાયદો ચોક્કસ મળશે. આ આપણે ત્રીજી ક્રિકેટ ટુર્નામેન્ટ હતી, એમાં આગળની મેચ જોવાનો તો મને ટાઈમ નહોતો મળ્યો, પણ ફાઇનલ મેચ જે છે એ તમામ બોલ શાંતિથી નિહાળી શક્યા, ખૂબ એન્જોય કર્યું. અને કોઈ પણ ગેમ હોય એમાં દરેક ટીમના કોઈને કોઈ પ્લસ પોઈન્ટ, માઇનસ પોઈન્ટ હોય અને એ આજે જોવા મળ્યું. દાખલા તરીકે ફર્સ્ટ બેટિંગ એલસીબી એસઓજીની હતી, તો એમાં ધરમપાલ અને હિરેન આ બે વ્યક્તિએ મોટે ભાગે બાજી સંભાળી લીધી અને ખૂબ સારું પરફોર્મન્સ બંને બતાવ્યું.